Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
મુન્દ્રા મધ્યે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનની જાગૃતતા અભિયાનની રેલી યોજાઈ. મુન્દ્રા મધ્યે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનની જાગૃતતા અભિયાનની રેલી પ્રદેશ અધ્યક્ષ અજીઝભાઈ સાંગની અધ્યક્ષતામાં યોજાઈ હતી. સૌપ્રથમ જેરામસર તળાવ પાસે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારારોપણ કરી રેલીની શરૂઆત કરવામાં આવી હતી. આ જાગૃતતા અભિયાન રેલી બાબા સાહેબ સર્કલથી સ્ટાર્ટ કરી બસ સ્ટેન્ડ અને બારોઈ રોડ થઈ શિશુ મંદિર પાસે પૂર્ણ કરવામાં આવી હતી. અહીંયા આગેવાનો દ્વારા દરેક વ્યક્તિને સંવિધાને આપેલ અધિકારો વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી અને કોઈને પણ સંવિધાનના દાયરાથી બહાર જઈ પ્રતાડિત કરવામાં આવતા હોય તો મુન્દ્રાના શક્તિનગર ખાતે આવેલ ઓફિસનો સંપર્ક કરી ફરિયાદ કરવાનું જણાવ્યું હતું. મુન્દ્રા વિસ્તારમાં અસંખ્ય કંપનીઓ આવેલ છે, તેમાં લાખો મજૂરો કામ કરી રહ્યા છે, જેમને નિયમો મુજબ સગવડતા ન અપાતી હોય કે આઠ કલાકથી વધારે ડ્યુટી કરાવી તેની મંજૂરી ન અપાતી હોય તો તે મજૂરો પણ સંપર્ક કરી શકે છે તેવું આગેવાનોએ જણાવ્યું હતું. આ પ્રસંગે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ અજીતભાઈ સાંગ, Kutch જિલ્લા પ્રમુખ ડોક્ટર રમેશ રામજી મહેશ્વરી, Kutch જિલ્લા મીડિયા પ્રભારી જગદીશભાઈ ફફલ, Kutch જિલ્લાના ટીમ ઓફિસર અમીરભાઈ ધેડા, Kutch જિલ્લા મહિલા સંગઠનના પ્રમુખ ધર્મિષ્ઠાબા વિક્રમસિંહ ગોહિલ, મુન્દ્રા તાલુકાના ઉપપ્રમુખ કાસમભાઈ ખલીફા, મુન્દ્રા તાલુકાના ટીમ ઓફિસર સિરાજ મલેક, મુન્દ્રા તાલુકાના લીગલ એડવાઇઝર ઇમરાનભાઈ મેમણ, મુન્દ્રા તાલુકાના મહિલા પ્રમુખ રતનબેન ધેડા, માંડવી તાલુકા પ્રમુખ અમિતભાઈ સંગાર, માંડવી તાલુકાના એરિયા સેક્રેટરી હરેશભાઈ ધેડા, માંડવી તાલુકા મહિલા પ્રમુખ અલ્ફાનાબેન કુંભાર, અંજાર તાલુકા ઉપપ્રમુખ અબ્દુલ્લા લુહાર તથા રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના સભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.